જો આ ઇડલીનો કલર, મરચું અને હળદરનો વઘાર નાખ્યો છે એના અંદર. તો ઘડિયાળ જોઈ રહ્યા છીએ, પ્રાઇસના ટેગ જોવે છે અને મૂકી દે છે. પ્રાઇસ ટેગ જોઈને મૂકી દે છે. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં જ હશો. સ્વાગત છે આપનું ફરીથી એક નવા vlogમાં. આજે છે રવિવાર, સવારના દસ વાગી ગયા છે અને બધા ઉઠી ગયા છે. એના ગુડ મોર્નિંગ.
Good morning.
એના ચા બનાવે છે અને jiya પણ ઉઠી ગઈ છે. jiya ટીવી જોવે છે. ગુડ મોર્નિંગ બેટા. ચા રેડી થઈ ગઈ છે અને હવે jiya ચા પીવા જઈ રહી છે. નાવાનું છે?
ચાલશે.
આજ તો રવિવાર છે, jiya નહીં નાય. નાવાનું? બધા ચા પીવા બેસી ગયા છે. કાઢ દે ચા. jiyaનું ધ્યાન તો ટીવીમાં જ છે. આજે થોડું સાફ સફાઈનું કામ બાકી છે, તો heena થોડુંક કામ કરી રહી છે. જમવામાં શું બનાવીશું?
જે બનાવવું હોય.
heena કહે શું બનાવીશું, વિચારીએ છીએ શું બનાવવું છે, જોઈએ છીએ. jiya નાવા ગતી રહી છે હાલ તો, અને heena સાફ સફાઈ કરે છે. નક્કી કરી લીધું છે કે બનાવીશું ઇડલી સાંભાર, અને હિનાએ તુવેરની દાળ પલાળી દીધી છે, દાળ બાફવા માટે મૂકી દીધી છે. અને હું જઈ રહ્યો છું ઇડલીનું ખીરું લેવા માટે. આવ્યો છું ઇડલીનું ખીરું લેવા માટે બાલાજીમાં. આપ જોઈ રહ્યા છો, આ અંબિકાનગર પાસે આવેલું છે. એક કિલો ઇડલીનું ખીરું આપો. ઇડલીનું ખીરું લઈને ઘરે આવી ગયો છું. અને આપણે જે નવી સગડી લીધી હતી ત્રણ બર્નરવાળી, તેને આજે ઇન્સ્ટોલ કરવાની છે. તો heena તેની તૈયારી કરી રહી છે. આપ જોઈ રહ્યા છો કે એને અહીંયા આપણે ગોઠવવાની છે. જૂની સગડી છે ત્યાં, તો હિનાએ બધી તૈયારી કરી દીધી છે. લાવી દો હાલો.
લાઈ દો, કાઢવાનું છે.
જૂની સગડી કાઢી નાખી છે અને heena હવે નવી સગડી મૂકી રહી છે. કનેક્શન કરી દઈએ છીએ થોડી વારમાં.
બહુ નાની લાગે ને,
સાચી વાત છે.
જગ્યા ઓછી રોકી રહી છે આ સગડી.
સારું કહેવાય.
સાફ કરી દે.
હા,
થોડી ડસ્ટ થઈ ગઈ છે, પડી રહી હતી તો સગડીમાં. સગડી મૂકી દીધી છે અને heena હવે ચાંદલા કરી રહી છે, સાથીઓ અને ચાંદલા.
બસ.
ઓકે, ચાલુ કરી દો.
એક બનાવું.
બનાવીશું પછી
સહેજ બનાવી દેતી હું.
થોડોક શીરો બનાવી દેવાનો,
હમ. ખરેખર.
ચાલશે. સગડીના મુહૂર્તમાં heena બનાવી રહી છે શીરો. તો હિનાએ સગડીનું મુહૂર્ત કરી દીધું છે, ચાલુ કરી દીધી છે. આપ જોઈ રહ્યા છો. ઘી બી નાખી દીધું છે અંદર. માપનો બનાવજે, બહુ ના બનાવજે,
થોડો જ બનાવ, થોડો બધા બનાવ.
કોઈ ખાતું નહીં, પ્રસાદ છે આ તો.
પ્રસાદી.
શીરો શીરો રેડી થઈ ગયો છે. કાઢ લો ખાવાનો, થોડો થોડો ખાશું.
હવે કોણ બેસે?
કેવો છે?
આવી ગયું અંદર અવાજ આવી.
તો શીરો લઈ લીધો છે પ્રસાદી રૂપે, ખાઈ રહ્યા છે. ખાઈએ છીએ, તમે ખાઓ. હું પણ ખાઈ લઈશ શીરો થોડો. ભાવતો નહીં, ઓછો ભાવે છે. ભાવે તને શીરો?
તને તો ક્યાં નહીં ભાવતો? તને કઢી ફેવરેટ છે, ફેવરેટ છે.
જીયાન તો ફેવરેટ છે ગળી વસ્તુ. heena હવે કરી રહી છે ઈડલી બનાવવાની તૈયારી. કુકર મૂકી દીધું છે ઈડલીનું. અને અહીંયા શું કરે છે? અહીં
સારું વઘાર કરવા માટે.
દાળ વઘાર કરવા માટે મસાલો લઈ રહી છે. અને jiya વાળ છૂટા છે તો માથું હરાવવાની તૈયારી કરે છે. ઈડલી તૈયાર થઈ ગઈ છે અને પહેલાં જીયાને આપી દીધી છે, કેમ કે જીયાને ઈડલી બહુ ભાવે છે. બહુ ભાવે ઈડલી? હા કે છે. સારું, ખાઈ લો. આપણે આપણે કેટલી વાર? અમારે વાર લાગશે, કારણ કે હજુ એક પહેલી ડીશ નીકળી છે, જીયાને આપી છે ને બીજી ડીશ અંદર મૂકી દીધી છે. ને heena હવે મોબાઈલ લઈને બેઠી છે ટાઈમ પાસ કરવા.
ટાઈમ પાસ કરવા આવ્યો.
હું પણ હવે ઇડલી ખાવા માટે બેસી ગયો છું અને heena તો હજુ રાહ જોવે છે ડીશ તૈયાર કરવાની. ડીશ તૈયાર થશે પછી heena જમવા બેસશે. આપણા માટે આપી દીધું છે. શું થયું? તીખી ક્યાં બની છે?
છેલ્લે જે બનાવી દીધું.
heena પણ બેસી ગઈ છે ઇડલી ખાવા માટે અને કહે છે કે છેલ્લી જે ડીશ બનાવી છે એ તીખી ઇડલી બનાવી છે, મરચું નાખ્યું છે અંદર. મરચું નાખ્યું, એમાં મરચાંનો વઘાર કરે છે એમ કહે છે heena. મરચાંનો વઘાર કરે, લાલ મરચું નાખીને વઘાર કરે છે. જોઈએ છીએ, ટેસ્ટ કરીએ છીએ કેવી લાગે છે. કેટલી વાર? પાંચ મિનિટમાં તૈયાર થઈ જશે એમ કહે છે. જો આ ઇડલીનો કલર, મરચું અને હળદરનો વઘાર નાખ્યો છે એના અંદર. એને ખાધી, કેવી લાગી? એ તો તીખું ખાય એટલે સારી જ લાગે. તીખું ખાય ને સારી લાગે,
બાવળ.
એને તીખું ભાવે છે. આપણે ચાખી જોઈશે એક, કેવી લાગે છે. ના, ચાર વાગી ગયા છે અને અમે લોકો સિવિલ જઈ રહ્યા છે. ત્યાં હિનાના ફોઈને એડમિટ કરેલા છે. તો heena અને jiya નીચે આવી ગયા છે. અમે આવી ગયા છીએ સિવિલમાં. ત્રણ નંબરના ગેટેથી અંદર આવ્યા છે, જૂના કિડની વિભાગમાં. અહીંયા હિનાના ફોઈને એડમિટ કરેલ છે, આપ જોઈ રહ્યા છો. સિવિલમાં જઈને આવ્યા છીએ અને હવે આવ્યા છીએ શ્યામ શિખર. ઘડિયાળ લેવાની છે દિવાલની નવી. અહીંયા ઘણી બધી દુકાનો આવેલી છે ઘડિયાળ માટેની. ચલો જોઈએ. તો પટેલ વોચ કંપનીમાં આવ્યા છીએ દિવાલ ઘડિયાળ લેવા માટે. તો ઘડિયાળ જોઈ રહ્યા છીએ, પસંદ કરવાની છે. હવે આમાંથી કોઈ પસંદ કરો. હેડો જોઈ લે, બીજી જોવી હોય તો.
હમ એ તો ઘડિયાળ પસંદ કરી લીધી છે. એ બરાબર છે.
એમ નહીં,
શું થયું?
કંપની સારી છે.
અજંતાની જ છે. આ ઘડિયાળ પસંદ કરી. કેટલી રેન્જ પ્રાઇસ છે આની?
પાંચસો પંચાણું.
ચેતન પરમાર. બરાબર
જો આ બેલ્ટ છે આવો.
જી, બરાબર છે.
આવો નહીં, કડી વાળો છે. એક પેલી કાળી ઘડિયાળ રિપેર થઈ જશે, બાકી પેલામાં બેલ્ટ નથી અત્યારે.
આવી જ જાય ને તો.
અરે, ઓલો પ્યોર લેધરનો બેલ્ટ નથી આવતો, નાનું એવું ડાયલ વાળું કોતરણી કરેલું.
નહીં ભૂખ લાગી? ઘડિયાળ લઈ લીધી છે અને હવે અમે જઈ રહ્યા છીએ ભીડભંજન. ભીડભંજન જવાનું? jiya કહે છે ભીડભંજને જઈએ, તો ભીડભંજન જઈ રહ્યા છીએ હવે. ભીડભંજન જતા રસ્તામાં આવ્યું છે ઝુડિયો, તો જઈ રહ્યા છીએ ઝુડિયોમાં કપડાં જોવા માટે. જીયાએ તો કપડાં લઈ લીધા છે કાલે. jiya કપડાં કાલે લઈ લીધા ને? જીયાએ તો નવા કપડાં લઈ લીધા છે, પણ heena ના લેવાના બાકી છે હજુ. તો આવી ગયા છીએ. પાંચસો નવ્વાણું.
જોવા જાય છે તો શું કમસે નહીં.
heena એના માટે કપડાં જોઈ રહી છે. પ્રાઇઝના ટેગ જોવે છે અને મૂકી દે છે. પ્રાઇસ ટેગ જોઈને મૂકી દે છે. દિવાળી ટાઈમ છે તો ભીડ વધારે છે અત્યારે. jiya ઘડિયાળ લઈને ફરે છે. શું જોવે તું?
ભીડભંજન ટ્રાફિક વધારે હતો તો અમે લોકોએ ભીડભંજન જવાનું કેન્સલ કર્યું હતું અને અત્યારે આવીએ છીએ વિરાટનગર શાકભાજી લેવા માટે. હું અને jiya બાઇક પર બેઠા છીએ અને heena શાકભાજી લઈ રહી છે. શું શાકભાજી લે? ભરતું બનાવવા માટે ભટ્ટા લેવા છે. શું કહે છે? આવી ગયા છે સાડા સાત અને ઘરે આવી ગયા છીએ. ભીડભંજન જવાનું કેન્સલ કર્યું હતું કેમ કે આજે ટ્રાફિક વધારે છે દિવાળીના લીધે. અને jiyaએ આવીને ઘડિયાળ ખોલી દીધી છે. શું કરવાનું છે?
લગાવવાની.
લગાવી દે હાલો.
હું ક્યાં લગાવું? હું થોડી મોટી બેન.
તો તને લગાવતા નહીં આવડતી? અને શું કરે છે અત્યારે?
પોપીટ ફોડું.
શું ફોડે છે?
પોપીટ.
પોપીટ ફોડે છે, બબલ ફોડે છે એમ કે.
બબલ.
હમ jiyaએ જે ઘડિયાળમાં બબલિંગ આવ્યું હતું તે લઈને ફોડવાનું ચાલુ કરી દીધું છે. એને મજા આવે જ ફોડવાની, બહુ મજા આવે. હા પાડે છે. અને ઘડિયાળ લગાવી દીધી નવી જગ્યાએ. એના પાછળ કામ કરે છે. શું કરે છે? કપડાં લઈ રહી છે. કપડાં લઈને વાર છે. હવે શું જમવાનું કરવાનું છે?
ખબર નહીં શું બનાવું.
શું બનાવશો?
જે ખાવું હોય. વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી બનાવે. બપોરનું હજુ સુધી પચ્યું છે ને અમે ઈડલી, તો અત્યારે વઘારેલી ખીચડી બનાવશે. બનાવી દો વઘારેલી ખીચડી.
કામ જ નહીં પતો નહીં, કામ જ કઈ પતો.
હા, વઘારેલી ખીચડી બનાવી દો. વઘારેલી ખીચડી તૈયાર થઈ ગઈ છે અને jiya કે ભૂખ નહીં લાગી ને પહેલી જમવા બેસી ગઈ છે. heena હજુ આવી રહી છે. હું પણ બેસું છું થોડીક વારમાં. સો ગાઈઝ, આજનો vlog અહીંયા સુધી. જો આપને અમારો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા vlogમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.